સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં દુષ્કર્મના ગંભીર કેસમાં આરોપી ભાજપના વોર્ડ નંબર 8ના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહને પોલીસ રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટ લઈને પહોંચી હતી, જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ પોલીસની વાન પર ચડી વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું, જેમાં કાર્યકર્તાઓના કાપડા પણ ફાટ્યા હતા. પોલીસે વિરોધ નોંધાવી રહેલા કાર્યકર્તાઓને ટીંગાટોળી કરી અટકાયત કરી હતી. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં દુષ્કર્મના ગંભીર કેસમાં આરોપી ભાજપના વોર્ડ નંબર 8ના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહની પોલીસે 19 મે 2025ના રોજ ધરપકડ કરી હતી. એ બાદ પોલીસે કોર્ટમાં રજૂ કરી 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જ્યારે બીજી બાજુ આરોપી આદિત્ય ઉપાધ્યાયના ગેરકાયદેસર નોનવેજના ઢાબા પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દેવાયું હતું. ત્યારે આજે આ આરોપીઓને કોર્ટ કસ્ટડીમાં જેલ મોકલવા માટે કોર્ટ લઈ જઈ રહી હતી, ત્યારે કોર્ટની બહાર યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ ઉગ્ર વિરોધ કર્યો હતો. ભારે પોલીસ બંદોબસ્ત હોવા છતાં યુથ કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ પોલીસ વાનના આગળ આવ્યા અને વાનના બોનેટ પર ચડી ગયા હતા. પોલીસે કાર્યવાહી કરીને વિરોધ કરી રહેલા કાર્યકર્તાઓને ખેંચીને દૂર લઈ ગયા હતા. આ વિરોધના દ્રશ્યો વચ્ચે કેટલાક કોંગ્રેસ કાર્યકર્તાઓના કપડાં પણ ફાટી ગયા હતા. આખરે પોલીસે વિરોધ કરનારા કુલ 8 યુવક કોંગ્રેસના કાર્યકર્તાની અટકાયત કરી હતી. પ્રદર્શન દરમિયાન યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓએ બીજેપી એટલે બળાત્કારી જલસા પાર્ટી લખેલા પોસ્ટરો પ્રદર્શિત કરીને તેમનો રોષ વ્યક્ત કર્યો હતો અને આરોપીઓને કડક સજા કરવાની માંગણી ઉઠાવી હતી. જણાવી દઈએ કે આ કેસમાં હાલ સુધી હોટલ માલિક અને મેડિકલ સ્ટોરના સંચાલક સહિત અન્ય કેટલાક લોકોને પણ પોલીસ દ્વારા પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે.
આજરોજ સુરત શહેર યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે અહીંયા કોર્ટ ઉપર વોર્ડ નંબર 8ના ઉપાધ્યાય ભાજપના મહામંત્રી બની ભાજપના મળતિયાએ 23 વર્ષની યુવતી પર જે બળાત્કાર ગુજાર્યો છે એ મળતિયાને ફાંસીની સજા મળે. એણે ખૂબ જ ગંભીર મુદ્દો બન્યો છે, ગુજરાતને લાંછન લાગે એવી આ પ્રકૃતિ કરી છે અને એણે આ જે બળાત્કાર ગુજાર્યો એને ફાંસીની સજા મળે એના સમર્થનમાં અને આ યુવતીને ન્યાય મળે. આવનારા સમયમાં ગુજરાતની કોઈ પણ યુવતી સાથે આવો કોઈ ગંભીર બીજો ના બને એના માટે એના સમર્થનમાં અને આ મળતિયાને ફાંસીની સજા મળે એના સમર્થનમાં આવ્યો છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.